રાજકોટ ગેમ ઝોનમાં લાગેલ વિકરાળ આગમાં મૃત્યુ પામેલાને માંડવી તાલુકા તેમજ શહેર કોંગ્રેસ દ્વારા આઝાદ ચોક ખાતે મીણબત્તી પ્રગટાવી મૌન રાખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે માંડવી તાલુકા તેમજ શહેરના હોદ્દેદારો, અગ્રણીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રમુખ, માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ. આજે કોઈ અમે અહીંયા કોઈ રાજકારણની રીતે કે કોઈ એવી રીતે આવ્યા નથી, પણ રાજકોટની જે ગંભીર ઘટના છે, તમે ટીવીમાં દ્રશ્યો જોઈ રહ્યા છો કે એના વડીલો, એના જે કુટુંબીજનો જે આક્રંદ કરતા હતા, તો એના ભાગીદાર કોણ, એના માટે જવાબદાર કોણ? અને કોઈ આ પ્રકરણમાં જવાબદારી લેતો નથી. અને આ પ્રકરણમાં કોઈ ઘણા એવા પ્રકરણો બની ગયા છે, બનાવો બની ગયા છે, એમાં કોઈ સરકારે આમાં ધડો લીધો નથી અને છાસવારે આવા બનાવો બનતા આવે છે અને મામૂલી જે જિંદગી, માનવ જિંદગી છે એ હોમાતી જાય છે અને થોડા દી રહી અને બધું પ્રકરણ પૂરું થઈ ગયું છે, પણ એના ઉપર કોઈ એક્શન લેવામાં આવતું નથી. તમે જોઈ શકો છો કે મોરબીમાં જે દુર્ઘટના બની એના માણસો અત્યારે બહારે ફરી રહ્યા છે કે અહીંયા કોઈ પણ તમે આવો ગેરકાનૂની કામ કરી નાખો, પણ એના ઉપર કોઈ એક્શન લેવામાં આવતા નથી. તો અમે આજે તો અત્યારે અમે આજે મૃતકો છે, જે અહીંયા આ બનાવમાં જે ભોગ બનેલા છે એના પરિવારને સાંત્વના આપવા માટે અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવા માટે કરેલ છે. અત્યારે કોઈ અમે રાજકીય રીતે ભેગા થયેલા નથી, પણ આવા બનાવો ન બને અને આના માટે પૂરેપૂરી તકેદારી લેવાય એ રીતે અમે આજે પ્રધાન વિનંતી કરી.
ખાસ જે આ ઘટના છે એ દુઃખદ છે, તો આ ઘટનાની અંદર ભાજપે શ્રદ્ધાંજલિ આપી છે કે શું?
જો એવું તો કોઈ દેખાણું નથી અને માનવતાની ધોરણે આ કોઈ માણસ ગુજરી ગયા તો નતા કોઈ કચ્છના કે એમાં કોઈ માનવ જિંદગી છે એ મામૂલી છે. અને આવા પ્રકરણમાં રાજકારણ તો અમે કરતા નથી અને ક્યારે આવો જ ગંદો રાજકારણ અમને જોઈતો પણ નથી, પણ આવી માનવ જિંદગીઓ આવી રીતે હોમાતી બહુ દુઃખદ છે અને એના માટે તકેદારીના પગલાં લેવા જોઈએ.
હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. અને જે રાજકોટમાં ઘટના ઘટી છે ખૂબ જ દુઃખદ ઘટના છે. નાના નાના બાળકો જે ગુજરી ગયા છે એના પરિવારજનો ઉપર શું વીતી હશે આપણે જોઈ શકીએ કે જેની લાશ પણ ડીએનએથી ખબર પડે કે આ કોની લાશ છે, એવી રીતે બળી ગયા છે જેમાં લોહીનો એક ટીપોય નથી રહ્યો. એટલે કેવી ખૂબ જ દુઃખદ ઘટના. અને આ ઘટનામાં જ્યારે હાઈકોર્ટે પણ સુઓ મોટો દાખલ કરી છે, તો આમાં શું છે, નાની નાની માછલીઓ હોય એને પકડીને પાંજરે પૂરી છે, પણ જે મોટા મગરમચ્છો છે જ્યારે આવી ઘટના બને એમાં રહી જતા હોય છે. હરણી બોટ દુર્ઘટના હોય, મોરબીની પુલ દુર્ઘટના હોય કે પછી અન્ય કોઈ પણ આવી ઘટનાઓ ગુજરાતમાં છાસવારે આવી ઘટનાઓ ઘટતી રહે છે, પણ એના માટે જવાબદાર કોણ છે? ખરેખર તો જે પણ વહીવટી તંત્રના અધિકારીઓ છે, જે પણ સરકારમાં બેઠેલા લોકો છે, આ લોકો પણ જવાબદાર છે. જ્યારે રાજકોટ જેવી મહાનગરપાલિકામાં આવી ઘટના ઘટતી હોય તો હું તો કહું છું મહાનગરપાલિકા આખી સુપરસીડ કરવી જોઈએ અને આમાં ભાજપના જે પણ કાઉન્સિલરો છે એ પણ જવાબદાર છે, જે મોટા અધિકારીઓ છે એ પણ જવાબદાર છે. આ અધિકારીઓ જ્યારે મોટા મોટા હપ્તા લેતા હોય છે, ભ્રષ્ટાચાર કરતા હોય છે, ત્યારે આવી ઘટના ઘટતી હોય છે. એટલે એફઆઈઆરમાં તમે એક બે જણાના નામ લખી અને એને જેલમાં પૂરી દીધા, એનાથી આ ઘટના ક્યારેય નહીં અટકે. ગુજરાતમાં જો આવી ઘટનાઓ અટકાવી હશે તો જે પણ મોટા અધિકારીઓ છે, આઈપીએસ ઓફિસર હોય કે બીજો કોઈ મોટા ઓફિસર હોય કે પછી મહાનગરપાલિકાના મેયર હોય, એની સામે તમે નામજોગ ફરિયાદ દાખલ કરો અને એને પાંજરે પૂરશો તો જ થશે. ગુજરાત સરકારે આમાં ક્યાંક ડિસમિસ કર્યા છે કે બદલીઓ કરી છે, એનાથી કાંઈ ફેર નથી પડવાનો. ખરેખર જે મોટા અધિકારીઓ છે અને મોટા મોટા નેતાઓ છે, જે લોકો આ ઘટનાને પ્રમોટ કરે છે અને લાયસન્સ ન હોય કે બીજો કાંઈ ન હોય પણ હપ્તા વસૂલી અને આવા ગેમ ઝોનને ચાલવા દે છે, ત્યારે એ અધિકારીઓ ઉપર પણ નામજોગ ફરિયાદ દાખલ થાય તો જ આવી ઘટનાઓ અટકશે અને જે પણ મૃતકો છે એમના પરિવારજનોને ત્યારે જ સાંત્વના મળશે કે આવા અધિકારીઓના નામજોગ ફરિયાદ દાખલ થાય.